Surendranagar ના અધિક કલેક્ટર સામે કેશોદમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અધિક કલેક્ટર દર્શના ભગલાણી સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. 504 અને 506-2 મુજબ કેશોદ પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધ ગુનો નોંધાયો છે. RTI એક્ટિવિસ્ટને અપશબ્દો કહી તેઓએ ધમકી આપી હતી. કેશોદના અલ્પેશ ત્રાંબડિયાએ પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધાવી છે. કલેક્ટર, અધિક કલેક્ટર સહિતની વિગતો માંગવામાં આવી હતી. અધિક કલેક્ટરે અલ્પેશ ત્રાંબડિયાને ફોન પર અપશબ્દો કહ્યા હતા. સમગ્ર બનાવનું રેકોર્ડિંગ છતાં પોલીસે ફરિયાદ નહોતી લીધી. મુખ્યમંત્રી ઓનલાઈન કાર્યક્રમમાં રજૂઆત બાદ તેઓએ ફરિયાદ લીધી. કેશોદના પીઆઈ બીબી કોળીએ હવે આ અંગે તપાસ હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા અશોક આપી રહ્યા છે. અશોક, જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
ચોક્કસથી જણાવી દઉં તો Surendranagar ના અધિક કલેક્ટર દર્શના ભલગામી સામે કેશોદમાં ફરિયાદ નોંધાવી છે. RTI એક્ટિવિસ્ટને ગાળો આપવાની વાત વહેતી થતા કલેક્ટર, અધિક કલેક્ટર સહિતના RTI હેઠળ માંગ કરવામાં આવી હતી, પરંતુ કેશોદના અલ્પેશ ત્રાંબડિયાએ વિગતો માંગતા અધિક કલેક્ટર ઉશ્કેરાયા હતા. ત્યારે અલ્પેશને ફોન ઉપર, ટેલિફોનિક ઉપર ભૂંડી ગાળો આપી તેમ સમગ્ર બનાવનું રેકોર્ડિંગ હોવા છતાં પોલીસ દ્વારા ફરિયાદ પણ ન હતી કરવામાં આવી હતી. અંતે મુખ્યમંત્રી ઓનલાઈન કાર્યક્રમમાં થતા કાર્યવાહી હાથ ધરવામાં આવી. અધિક કલેક્ટર દર્શના ભલગામી વિરુદ્ધ 504, 506-2 મુજબ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ પોલીસ કરી રહી છે. જી.
જી બિલકુલ, આભાર અશોક. તો પોલીસ ફરિયાદ નોંધી લેવામાં આવી છે. હવે આ મુદ્દે કાર્યવાહી હાથ ધરાશે.